ઉછલ પોલીસ સ્ટેશનમાં ધાડના ગુનાઓમાં નાસા પડતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ફળનો સ્ક્વોડ તાપી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા એસઓજી તાપી ગઈ તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ શ્રી ડીએસ ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર તથા શ્રી એનજી પાંચાણી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તાપી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસપી સોઢા એલસીબી તાપી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એનપી ગરાસિયા એ તાપી ના પોલીસ માણસોની સાથે ઉછલ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હાજર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હાજર ત્રેવીસની કલમ ત્રણસો દસ બે તથા કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનાના કામે સંડોવાયેલા આરોપી દર્શન રહે સુરત જેના પૂરા નામ સરનામાની ખબર નથી તથા મનીષ ઉર્ફે સિંહનું રહે ઝારખંડ નાઓની તપાસમાં હતા દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બી આહિર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તથા પોલીસ ટેકનિકલ માહિતી ગુના સુરત શહેર કતારગામ કેશવ પાર્ક સોસાયટી નજીકથી આરોપી દર્શન રાજુભાઈ રોડલિયા ઉમરવર્ષ અઠ્યાવીસ ઘર નંબર છવ્વીસ કેશવ પાર્ક સોસાયટી બેડ કતારગામ સુરત શહેર મનીષ્વર ફેર સોનુ સુનિલ નાયક ઉમરવર્ષ સત્યાવીસ રહે ઠાકુર ઘોડા થાના ખલારી જિલ્લો રાંચી ઝારખંડ નાઓને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા ઉછલ પોલીસ સ્ટેશને તપાસ સોંપે છે